નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. હવે રાજ્ય સરકાર દ્વારા પણ મોંઘવારી ભથ્થામાં વધાર જાહેર વધારો જાહેર કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આજે યોજાનાર કેબિનેટની બેઠકમાં તેને મંજૂરી મળે તેવી શક્યતા પણ વર્તાવવામાં આવી છે. તો હવે રાજ્ય સરકાર શું સરકારી કર્મચારીઓને નવરાત્રિ પર ભેટ આપશે? મોંઘવારી ભથ્થામાં વધારો જોવા મળી શકે છે. આજની કેબિનેટની બેઠકમાં તેને મંજૂરી મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો ડીએ હાઇકને લઈને લેટેસ્ટ અપડેટ સામે આવી છે. આજે મંત્રાલયમાં મુખ્યમંત્રી દ્વારા કેબિનેટની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં રાજ્યની જનતાને લગતી અનેક મહત્વની દરખાસ્તો પર ચર્ચા થશે અને કેટલીક મહત્વની યોજનાઓને મંજૂરી મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તેમજ ડીએ હાઇકને લઈને જણાવવામાં આવ્યું છે કે લાંબા સમય પછી રાજ્યમાં મુખ્યમંત્રી સુગમ પરિવહન મુખ્યમંત્રી સુગમ પરિવહન સેવા હેઠળ મોટા શહેરો માટે સરકારી બસ સેવા શરૂ કરવા માટે પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. આ યોજના હેઠળ મોટા શહેરોમાં જાહેર પરિવહન સુલભ અને સસ્તું બનાવવામાં આવશે. શહેરી વિકાસને લગતી નવી યોજનાઓ પર વિચાર કરવામાં આવશે અને સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો સાથે જોડાયેલા કેટલાક નવા પ્રસ્તાવોને મંજૂરી પણ આપવામાં આવી શકે છે. તો રાજ્યમાં નવી ઔદ્યોગિક નીતિ અને રોકાણ પ્રોત્સાહન યોજનાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવશે. સરકારી કર્મચારીઓને ભેટ પણ મળી શકે છે. વધુમાં જણાવવામાં આવી રહ્યું છે કે કેબિનેટની આ બેઠકમાં સરકારી કર્મચારીઓને પણ ભેટ મળી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. મોહન યાદવની સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવા જઈ રહી છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં જ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. હવે આવી સ્થિતિમાં રાજ્ય સરકાર પણ મોંઘવારી ભથ્થામાં વધારો થવાની સંભાવના જોવા મળી રહી છે. ધન્યવાદ.